જો મને જોઈ ગયા, ખુશીમાં આવી રહ્યા છે. જો ભાઈ, લો તમારા માટે આજે છે ભાઈ કોણ લાવ્યો છું, પછી ને બિસ્કીટ બી લાવ્યો છો. મને ઓળખો છો ને તમે? અરે વાહ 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 વાહ. કઈ ગયેલા તમે? અહીંયા બધા બહાર આવો. કઈ ગયેલા? ગાય ચારવા ગયેલા? અરે વાહ વાહ.
તો નમસ્કાર મિત્રો, ભાઈ અત્યારે હું આવી ગયો છું બારીયા તાલુકામાં. તમને ખબર છે કે તમારા રાકેશભાઈનો ધ્યેય છે કે ભૂખ્યા સુધી ભોજન પહોંચાડવું ભાઈ, ને આવા બાળકો હોય અનાથ ત્યાં મારી સામાન્ય કીટ ભાઈ મારે આપવાની. તો ભાઈ આ બાળકોની મારી 10મી મુલાકાત છે. તમને ખબર છે કે અનાથ બાળકો હોય તો તમારા રાકેશભાઈ જરૂરથી સામાન્ય કીટ ભાઈ મહિનેથી મહિને પહોંચાડી દે છે. તો આમની ભાઈ બાળકોની કહાની એ છે કે આ બાળકો ભાઈ માતા પિતા વગરના છે, બહુ જ વર્ષથી માતા પિતા વગર ગુજરાન ચલાવે છે. જેને માતા પિતાનો પ્રેમ નહીં મળ્યો ભાઈ તો આવી વેદના થાય છે. તો આ વીડિયો પહેલાં પૂરો સાંભળજો ને આ વીડિયો જેમ બનેલો શેર કરજો, જેથી કરીને ભાઈ આ બાળકોની ભાઈ છે ને આ ઘરની સુવિધા થઈ જાય. અત્યારે બાળકો કહેતા કે ભાઈ બહુ જ વરસાદ પડતો હતો અંદર ઘરમાં, બહુ જ આ ભાઈ આ ઘરમાં છે ને પાણી ભરાઈ જાય છે. તો આ વીડિયો જેટલો બનેલો શેર કરજો, તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો મિત્રો, જેથી કરીને ભાઈ ને જેને બી આગળ દિવાળી આવે છે, તમને ખબર છે કે દિવાળી આપતી હોય તો આવા અનાથ બાળકોની ભાઈ સેવા થઈ જાય. જેથી કરીને કોઈને મદદરૂપ થવું હોય તો મને SMS DM કરજો, જેથી કરીને ભાઈ તમારો એક રૂપિયો બી દાનમાં આવશે ને તો ભગવાન તમને બહુ બધું આગળ આપશે. તો આ વીડિયો ચલો બનેલો શેર કરજો, તમારા રાકેશભાઈનો સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આવા નાના નાના બાળકો હોય તો મારી સેવા થઈ જાય ભાઈ. મારું જો મિત્રો ગાય ચાલવા ગયા હતા, બેન ઘરે હતા. તો જો મિત્રો આ નાના નાના બાળકો છે, તમને ખબર છે આવા બાળકો હોય ત્યાં તમારા રાકેશભાઈ સામાન્ય કીટ લઈને પહોંચી જાય છે. તો આ વીડિયો ચલો શેર ચાલો કરજો, તમારા રાકેશભાઈનો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.